જોઈ રહ્યા છો આપણું ગુજરાત અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશને આગામી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી હારેગા દેશ જીતેગા ઝુંબેશ અંતર્ગત ટીબી રોગ નિર્મૂલન કરવા માટે આહવાન કર્યું છે. Bhavnagar જિલ્લામાં સો દિવસ ટીબી કેમ્પેઇનના ભાગરૂપે એક્સરે વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ વાન દ્વારા Bhavnagar જિલ્લાના તમામ તાલુકાઓના ગામોમાં જઈ નિ:ક્ષય શિબીરનું આયોજન કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સો દિવસ ટીબી કેમ્પેઇન થકી ટીબીના તમામ કેસોને વહેલાસર શોધી તેમને સારવાર પર મૂકી સંક્રમણની કડીને તોડી શકાશે અને મરણના પ્રમાણમાં પણ ઘટાડો થશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશને આગામી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી હારેગા દેશ જીતેગા ઝુંબેશ અંતર્ગત ટીબી રોગ નિર્મૂલન કરવા માટે આહવાન કર્યું છે. Bhavnagar જિલ્લામાં સો દિવસ ટીબી કેમ્પેઇનના ભાગરૂપે Bhavnagar કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર આર કે મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચંદ્રમણી કુમાર, સીએસઆરના senior vice president doctor P K Shukla, Mahuva Hanumant હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર કેડી પારેખ, ઇન્ચાર્જ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આનંદ, હનુમંત હોસ્પિટલના C E O doctor Chintan Shanishwara, critical care and pulmonologist doctor Bakul Kulsariya સહિતના અધિકારીઓએ એક્સરે વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી.
ડોક્ટર ચંદ્રમણી કુમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, Bhavnagar. અત્યારે હાલ ટીબી સો દિવસના કેમ્પેન જે ચાલી રહ્યા છે એમાં મુખ્ય આધાર એક્સરે ઉપર છે. દરેકે દરેક ગામોમાંથી જે લોકોને એક્સરે કરવાના થતા હોય એ લોકોને દવાખાના સુધી આવવું ના પડે એટલા માટે અમે લોકો જિલ્લા વહીવટી તંત્ર, હનુમંત હોસ્પિટલના સહયોગથી એક મોબાઈલ એક્સરે મશીન વાન સાથે, એમ્બ્યુલન્સ સાથેની વ્યવસ્થા કરી છે, જે પહેલા દિવસે Bhavnagar ખાતે, ત્રાપજ પીએચસી ખાતે અને પછી મહુવા તાલુકાના જુદા જુદા કેન્દ્રો ઉપર જઈને એક્સરેની કામગીરી કરી રહ્યા છે. એમાં આશરે આજ દિન સુધી લગભગ પાંચસો જેટલા લોકોને એક્સરે થયા. એમાં આશરે અઢાર લોકો ટીબી નિદાન થયા છે, જેને સારવારની કામગીરી કરવામાં આવશે. અને આ એમ્બ્યુલન્સનો ઉપયોગ અમે જુદા જુદા ગામડાઓમાં જે લોકો દવાખાનાથી દૂર ગામમાં રહેતા હોય એ લોકોને દવાખાના સુધી ના આવવું પડે એ પ્રમાણે મેં વ્યવસ્થા કરીને આવનારા દિવસોમાં ઘેર સારવાર મળી રહે, નિદાન થાય એવી વ્યવસ્થા અમે કરી.